ઉત્તરાખંડના ધરાલીમાં વાદળ ફાટવાથી ખીરગંગા ગામ ધોવાઈ ગયું છે. આ ઘટના મંગળવારે બપોરે 1:45 કલાકે બની હતી. પૂર અને કાટમાળમાં ઘણા ઘર દબાઈ ગયા છે. ઉત્તરકાશીના ડીએમએ જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં આ ઘટનામાં ચાર લોકોના મોત થયા છે, જ્યારે 50થી વધુ લોકો ગાયબ છે. ઘણા લોકો દટાયા હોવાના અહેવાલ છે. ધરાલી ગામ દહેરાદૂનથી 218 કિલોમીટર દૂર છે. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે અચાનક જ વાદળ ફાટતા આખું ગામ ધોવાઈ જાય છે. આ ઘટનાના ઘણા વિડીયો અને ફોટોસ સામે આવ્યા છે. ઘટના બાદ સેના સાથે એસડીઆરએફ અને એનડીઆરએફની બચાવ ટીમો પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. ગંગોત્રી ધામ જવાના માર્ગ પર ધરાલી એક મહત્વપૂર્ણ સ્ટોપ છે. ધરાલીમાં ખીરગંગા નદીમાં વાદળ ફાટવાથી આ વિનાશક દ્રશ્ય જોવા મળ્યું હોવાનું કહેવાઈ રહ્યું છે. નદી કિનારે અચાનક આવેલા પૂરના કારણે ડઝનબંધ હોટલ અને હોમસ્ટેને નુકસાન થયું છે. તેમાં ઘણા કામદારો દટાયા હોવાની પણ શક્યતા છે. પાણીનો પ્રવાહ ગામ તરફ આવતાની સાથે જ લોકો ચીસો પાડવા લાગ્યા. પાણી અને કાટમાળ ઘણી હોટલોમાં ઘૂસી ગયા છે. ધરાલી બજાર સંપૂર્ણપણે નાશ થઈ ગયું છે. ઘણી હોટલ અને દુકાનો ધરાશાયી થઈ ગયા છે. છેલ્લા 2 દિવસથી અહીં ભારે વરસાદ પડી રહ્યો છે. ઉત્તરાખંડના સીએમ પુષ્કર ધામીએ કહ્યું કે અમે પરિસ્થિતિ પર નજર રાખી રહ્યા છીએ.
ई बेटा लो। बेटा।
Bureau report, S24 News.